Raxabandhan પર્વનો અનેરો મહત્વ છે. બહેન ભાઈની રક્ષા માટે ભાઈના કાંડા પર rakhdi બાંધે છે. raxabandhan પર્વમાં બજારમાં અવનવી રાખડીઓ જોવા મળતી હોય છે. રાખડીઓમાં અવનવી વેરાયટી જેવી કે ચાંદીની rakhdi, ભાઈ ભાભી rakhdi, ગોલ્ડન rakhdi, દસ ટકા શુદ્ધ સોનું ગોલ્ડન રાખડીમાં હોય છે. બાળકો માટે લાઇટિંગવાળી rakhdi, સુખડની rakhdi, સાદી સિમ્પલ રાખડીની વિશાળ રેન્જ જોવા મળી રહે છે. આ વર્ષની સિઝનમાં લોકો મન મૂકીને રાખડીઓની ખરીદી કરી રહ્યા છે. રૂપિયા દસથી માંડી રૂપિયા એક હજાર સુધીની અવનવી રાખડીઓ માર્કેટમાં મળી રહી છે. ગ્રાહકોએ રાખડીની ખરીદી કરતા આનંદો વ્યક્ત કર્યો હતો. આ વર્ષની સિઝન સારી રહેતા વેપારીઓએ રાજીપો વ્યક્ત કર્યો છે.
જલારામ સીઝન સ્ટોર, નાના મવા મેઇન રોડ, સંદીપભાઈ. રાખડીમાં દસ રૂપિયાથી વેરાયટી ચાલુ થશે, એક હજાર રૂપિયા સુધીની વેરાયટી મળશે. ચાંદીની rakhdi, એડી rakhdi મળશે, બ્રેસલેટ મળશે લેડીઝ, બરોબર છે. ને એકદમ વ્યાજબી ભાવ, રાખડીમાં કોઈ જાતનો વધારો નથી, એક રૂપિયાનો રાખડીમાં વધારો નથી. અને કોઈ બી વસ્તુ હોલસેલ છતાં રિટેલ ભાવે મળશે. હોલસેલના ભાવમાં રિટેલ મળશે ખરી, પણ વસ્તુ જે મળશે ને rajkotમાં કોઈ પાસે નહીં હોય એ વસ્તુ મળશે. તો એડ્રેસની વાત કરું તો કે નાના મવા main road, Jalaram season store, N D ફિટનેસની સામે. લાઇટ બચાવ માટે લાઇટિંગ rakhdi છે, ચાંદીની rakhdi છે, ગોલ્ડન rakhdi છે. ગોલ્ડન રાખડીમાં સોનાનો ભાગ આવશે દસ ટકા ને નેવું ટકા ઓલું આવશે અને સોનાની rakhdi મળશે અને દસ ટકા સોનાનો ભાગ હશે એ સો ટકા ગમે ત્યાં ચેક કરાવી લેવાની છૂટ ગ્રાહક માટે. ભાઈ ભાભીમાં લુંબા rakhdi મળશે, પચાસ રૂપિયાની જોડીથી ચાલુ થશે, સાતસો રૂપિયા લગીની કપલ જોડી મળશે ને એકદમ વ્યાજબી ભાવ, સારી વસ્તુ. અને rajkotમાં એ કપલ જોડી કે જોવા નહીં મળે એ ગેરંટી. કંકુ ચોખાવાળી પેન્ડિંગ આવશે, કંકુ ચોખાવાળી પેન્ડિંગ આવશે, ત્રણસો રૂપિયાથી ચાલુ થશે તો એક હજાર પચાસ સુધીની આઈટમ મળશે. ઓફર આપણે ગિફ્ટની છે એ નવા એડ્રેસ ઉપર છે, રૈયા ચોકડી જનતા ડેરીની બાજુમાં. સાતસો રૂપિયાના માલ ઉપર સોનાનો દાડો ફ્રી મળશે. તો જોવા માટે અચૂક ન્યાય વિનંતી કે જોવા માટે આપ પધારો, બરોબર છે. લેડીઝ માટે પ્યોર ઓફર છે, સાતસો રૂપિયાના માલ ઉપર સોનાનો દાડો મળશે. એડ્રેસની વાત કરું તો રૈયા ચોકડી જનતા ડેરીની બાજુમાં જલારામ સીઝન સ્ટોર, સંદીપભાઈ કોટક.
રાખડીનું કલેક્શન સારું છે, આમ બજેટમાંય સારું છે. સુખડમાં છે, સિમ્પલ ગૂંથેલી એ ટાઈપનું છે, થોડુંક આમ છોકરાઓને લગતું કંઈક થોડુંક કાર્ટૂનવાળું એવું પણ છે. ભાઈ ભાભીની rakhdi છે, થોડીક સાદી સિમ્પલ અને રુદ્રાક્ષના પારાવાળી થોડીક વધારે મારે ચોઈસ છે.
અખિલ દલસાણીયા. રાખડીઓ બધી સારી હતી, લાઇટિંગવાળી નાના બાળકો માટેની હતી, પછી લેડીઝ માટેની સારી હતી, કપલની સારી હતી. બધી રાખડીઓ સરસ છે. એન્ટિક પીસ પણ છે અહીંયા ને ફ્રેન્ડશીપ ડે માટેના ફ્રેન્ડશીપ બેલ્ટની એની અવનવી વેરાયટી પણ અહીંયા હાજર છે. હા, જલારામનું કામ આપને બહુ ગમ્યું. અહીંયા બહુ મોટી રેન્જ છે, નાની રેન્જ છે, બધાને પોસાય એવી આપણે વસ્તુ મળી જાય એમ છે અહીંયા.
બહુ સરસ છે. મેં તો આ બહુ અહીંયા મજા આવી રાખડીની ખરીદી કરવાની, ગમે એવી. ચાંદીની રાખડીમાં ગમી, નવી લાગે છે, સરસ. બધી વેરાયટી બધી સરસ જ છે. મારે તો ભાઈ માટે ને ભત્રીજા માટે લેવાની છે, એટલે ભત્રીજા માટે થોડીક સારી લીધી છે.